રાજ્ય સરકારે જાહેર કરેલા દસ હજાર કરોડના પેકેજની સહાય મેળવવા માટે ઓનલાઈન અરજી પ્રક્રિયાની ગઈકાલથી શરૂઆત તો થઈ પણ સુરેન્દ્રનગરમાં ઓનલાઈન અરજી માટેનું પોર્ટલ બંધ હોવાથી ખેડૂતોને હાલાકી પડી ગઈકાલે સવારે પોર્ટલ ખુલતા જ જિલ્લામાં અનેક સ્થળે ટેકનિકલ ખામીના કારણે પોર્ટલ થપ થઈ જતા ખેડૂતોને મુશ્કેલી પડી સર્વર ધીમું ચાલતું હોવાથી ખેડૂતો ઓનલાઈન અરજી ન કરાવી શક્યા ખેતીવાડી અધિકારી અનુસાર સર્વરમાં ખામીના કારણે સમસ્યા આવી રહી છે બીજી તરફ ખેડૂતો એ રોજ ઠાલવ્યો કે કૃષિ સહાય પેકેજ ની જાહેરાત પહેલા સુરેન્દ્રનગરના પાંચસો ગામમાં સર્વે કરવામાં આવ્યો હતો સરકાર પાસે અમારો તમામ ડેટા છે તો પછી સહાયની રકમ સીધી ખાતામાં જમા કરી દેવામાં આવે આયા હું અત્યારે ફોર્મ ભરો આવ્યો તો આજથી ચાલુ થયા હે હજુ લગીન કોઈ જાતનું કામકા થતું નથી નેટ નથી આવતી એવું બાનું કાઢે હે અને અમારે ખેતર થી ઘણું બધું કામ છોડી અને આવવું પડે પાછું આવી જાય કે નેટ નથી આવતું ને ફોર્મ નથી ભરાતા કોઈ જાતનું કામ થતું નથી તો સરકારને નમ્ર વિનંતી કે ખેડૂતો ઉપર થોડું ધ્યાન આપે અરજીઓ સંબંધિત ગામના જે વીસી હોય વીસી મારફતે અરજી ખેડૂતોએ કરવાની થાય છે વીસી અરજી કરી અને ખેડૂતે સહી કરવાની અરજી ફોર્મમાં વીસીએ પણ સહી કરી અને એના જે ડોક્યુમેન્ટ છે સાત બાર આઠ છે પછી આધાર આધાર છે બેંક બેંકની વિગતો છે